ઓલપાડ તાલુકાના ઓરમા ગામ તરફ જતા આશાપુરી માતા મંદિર પાસે એક ઇસમની હત્યા કરી પોલીસ પકડથી નાસતા ફરતા હત્યારાને ચોક બજાર પોલીસે વેડ રોડ પાસેથી ઝડપી પાડી આરોપીનો કબજો ઓલપાડ પોલીસને સોંપ્યો હતો.
ઓલપાડ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા એક ગંભીર ખૂનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ચોકબજાર પોલીસની સર્વેલન્સ ટીમ દ્વારા શોધી કાઢીને ધરપકડ કરવામાં આવી છે. ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે ચોકબજાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરને ખાસ સૂચના આપી હતી. આ સૂચના મળતા જ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર એસઆઈ મકરાણીની દેખરેખ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ માયાભાઈને એક ખાનગી સૂત્ર પરથી મહત્વપૂર્ણ માહિતી મળી હતી કે ઓલપાડ તાલુકાના મોજે સોસક ગામથી ઓરમા ગામ તરફ જતા રસ્તા પર આશાપુરી માતાના મંદિર તરફ જતા ત્રણ રસ્તાના ક્રોસ પર સંતોષ રામા કોકરે નામની વ્યક્તિનું ખૂન કરવામાં આવ્યું હતું. આ ગુનામાં સંડોવાયેલ આરોપી સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ વેડ રોડ વાળીનાથ ચોક પાસે ઊભો હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે સર્વેલન્સ ટીમ તરત જ સ્થળે પહોંચી અને આરોપી સુનિલ દિલીપભાઈ પાટીલની ધરપકડ કરી. પૂછપરછ દરમિયાન આરોપીએ ઓલપાડમાં થયેલા ખૂનના ગુનાનો સ્વીકાર કર્યો હતો.